જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શ્રાવણ માસમાં સાંભળવામાં આવતી કથા. આ કથામાં સાંભળશું ભગવાન શિવ સાથે કુબેરની મૈત્રીની કથા, જે શ્રાવણ માસમાં નિત્ય સાંભળવાનો મહિમા છે. જો નિત્ય ન સાંભળી શકાય તો દર સોમવાર તથા અમાવસ્યાના દિવસે જરૂર સાંભળવી. જે સાંભળવા માત્રથી જ ભગવાન ભોળાનાથની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. અલકાપતિ ભગવાન કુબેરની કૃપાથી ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં એવી પુણ્ય પાવનકારી કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન ભોળાનાથની જય, બોલો અલકાપતિ ભગવાન કુબેરની જય. પદ્મકલ્પમાં બ્રહ્માના માનસપુત્ર પુલત્સ્યને વિશ્વા નામે પુત્ર થયો. તેનો પુત્ર વિશ્વણ હતો. તેને ઉગ્ર તપ વડે શિવજીનું આરાધન કર્યું અને અલકાપુરીનો સ્વામી બન્યો. પછી મેઘવાહન કલ્પ ચાલુ થયો ત્યારે વિશ્વણ યજ્ઞદત્તનો પુત્ર કુબેર થયો. તેણે પૂર્વજન્મમાં શિવાલયોમાં દીવાનું દાન કર્યું હતું અને આ જન્મમાં પણ તેને સ્મરણ થયું. તે શિવ આરાધના કરવા કાશીમાં આવી ભગવાન શિવનું પાર્થિવ લિંગ બનાવી કઠોર તપસ્યા કરવા લાગ્યો. તેને 10,000 વર્ષ સુધી એટલું કઠોર તપ કર્યું કે તેનો દેહ હાડકાનો માળો બની ગયો. ત્યારે શિવજી પાર્વતી સાથે તે શિવલિંગમાં પ્રગટ થયા અને તેને કહ્યું, હે અલકાપતિ, હું તમારા તપથી પ્રસન્ન છું, તમે વર માંગો. આ સાંભળી કુબેરે આંખો ખોલી, પરંતુ શિવજીના તેજથી અંજાઈને તેની આંખો બંધ થઈ ગઈ. તેણે કહ્યું, હે મહેશ્વર, આપણા ચરણ કમળનું દર્શન કરવાનું મારા નેત્રોને સામર્થ્ય આપો. મને આપના દર્શન થયા એ જ મારા તપનું ફળ છે. મારે બીજા વરની શું જરૂર? પ્રભુએ તેના નેત્રોને સ્પર્શ કરતા તેને પ્રભુના દર્શન કરવાનું સામર્થ્ય પ્રાપ્ત થયું. કુબેરે પ્રભુ સામે જોતા તેની બાજુમાં દેવી પાર્વતીને ઊભેલા જોયા અને તે બોલ્યા, શિવજીની પાસે આ અતિ સૌંદર્યવાન સ્ત્રી કોણ હશે? એણે મારાથી અધિક તપ કર્યું હશે. ઓહો, એનું રૂપ, એનો પ્રેમ, શાનું સૌભાગ્ય! આ રીતે એ વારંવાર બોલતા અને દેવી પાર્વતીને જોતા તેનું ડાબું નેત્ર ફૂટી ગયું. પછી દેવી પાર્વતીએ શિવજીને પૂછ્યું, આ દુષ્ટ તપસ્વી વારંવાર મને જોઈને શું કહે છે? તમે એને મારા તપનો પ્રભાવ કહો. તે મારા રૂપ, પ્રેમ, સૌભાગ્ય અને સંપત્તિની અદેખાઈ કરી રહ્યો છે. ત્યારે શિવજીએ હસીને કહ્યું, હે ઉમા, એ તારો પુત્ર છે અને તારા તપની સંપત્તિનું વર્ણન કરી રહ્યો છે. પછી કુબેરને કહ્યું, હે વત્સ, આ તારી માતા છે. હું તારા તપથી પ્રસન્ન છું. તું યક્ષોના રાજા થા. દાનના ભંડારોનો અધિપતિ થા. તું ધન આપનાર કુબેર થા. તું મારો મિત્ર બન અને હું અલકાપુરી નજીક પર્વત શ્રેષ્ઠ કૈલાસ પર નિવાસ કરીશ. આ સાંભળી કુબેરના આનંદનો પાર ન રહ્યો. તેણે શિવજીને પ્રણામ કર્યા અને પછી દેવી પાર્વતીના ચરણોમાં પડ્યો અને બોલ્યો, હે માતા પાર્વતી, મારો અપરાધ ક્ષમા કરો, મારા પર પ્રસન્ન થાઓ. દેવી પાર્વતી બોલ્યા, હે પુત્ર, તારી શિવ ભક્તિ સદા રહો. તારું એક નેત્ર ફૂટી ગયું છે, આથી તું એક પિંગ એક નેત્રના નામે પ્રખ્યાત થા. તે મારા રૂપની ઈર્ષ્યા કરી છે, માટે તું કુબેર નામે પ્રસિદ્ધ થા. આ રીતે કુબેર મહાદેવનો મિત્ર કહેવાયો. કાશી સ્થિત વિશ્વેશ્વર મહાદેવ હૃદયમાં વિચારવા લાગ્યા કે બ્રહ્માના અંગમાંથી ઉત્પન્ન થનારો મારા સ્વરૂપ અને મારો પૂર્ણ અવતાર રૂપ રુદ્ર પ્રલયરૂપે કાર્ય કરશે, તે સ્વરૂપે હું કૈલાસ પર જાઉં. આમ રુદ્ર રૂપ બનીને શિવજીએ નાદ સ્વરૂપ ડમરું વગાડ્યું. તેનો ધ્વનિ ત્રણેય લોકમાં ફેલાઈ ગયો. તે સાંભળતા જ સર્વે દેવો સિદ્ધો મૂર્તિમાન રૂપ ધારણ કરી શિવજી પાસે આવી પહોંચ્યા. ઉપરાંત સર્વ ગણાધીશો પોતાના ગણ સમૂહ સાથે ત્યાં આવી પહોંચ્યા. સર્વેએ શિવજીની ભાવપૂર્વક સ્તુતિ કરી. પછી શિવજી રુદ્ર રૂપે સર્વની સાથે કૈલાસ પર પધાર્યા અને ત્યાં જ નિવાસ કર્યો. કુબેરે શિવ પૂજન કર્યું. પછી બ્રહ્મા, વિષ્ણુ સહિત સર્વે દેવોનું પૂજન કર્યું. શિવજીએ કહ્યું, હું રુદ્ર રૂપે અહીં જ રહીને તપ કરીશ. આ કુબેર મારો મિત્ર છે. એ અહીં નજીક અલકાપુરીમાં રહેશે. હે બ્રહ્મા, હે વિષ્ણુ, તમે બંને મને અતિ પ્રિય છો. હવે તમે તમારા સ્થાને જઈ તમારું કાર્ય કરતા રહો. ગણો હવે કૈલાસ પર્વત પર નિવાસ કરશે. પછી બ્રહ્મા, વિષ્ણુ સહિત દેવો શિવજીનું પૂજન કરી પોતપોતાને સ્થાને ગયા અને શિવજી ગણો સાથે કૈલાસ પર વિહાર કરવા લાગ્યા. આ પ્રમાણે ભગવાન શિવની કુબેર સાથે મૈત્રીની કથા અહીં પૂર્ણ થાય છે. આ કથા શ્રાવણ માસમાં તથા અમાવસ્યાના દિવસે નિત્ય સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન કુબેરની કૃપાથી ધન સંપત્તિમાં નિત્ય વધારો થાય છે. ભગવાન કુબેર એ ધન સંપત્તિના દેવતા છે. તેની કૃપાથી આ કથા જે કોઈ સાંભળે છે તેના ઘરમાં ધન અને સંપત્તિની છોળો વહે છે. ધનના અધિપતિ અને દેવોના ભંડારી, જેની કૃપાથી રંક પણ રાજા બની જાય એવા કુબેર ભંડારી શિવજીના પરમ ભક્ત અને ઉપાસક છે. ભગવાન શિવ સ્વયં વસુપ્રદ એટલે કે ધન આપનારા છે અને માતા લક્ષ્મી પણ શ્રી અથવા શ્રીયંત્રના સ્વરૂપમાં અખૂટ સંપત્તિદાયક છે. આ ત્રણેયની એક સાથે ઉપાસના કરવામાં આવે ત્યાં ચોક્કસપણે આપણે સમૃદ્ધ બની શકીએ છીએ, તેમાં કોઈ શંકા નથી. આથી આપણા ઘરના મંદિરમાં નિત્ય કુબેર યંત્રની સ્થાપના કરી નિત્ય પૂજા જરૂર કરવી જોઈએ. મિત્રો, શ્રાવણ માસની નિત્ય સવારની પૂજા એટલે ભગવાન ભોળાનાથની પૂજા. ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે, તેના ભક્તો પર કૃપા કરનારા છે. આથી જ્યારે પણ સમય મળે ત્યારે ઘરની આજુબાજુ રહેલા શિવાલયે જવું. જો સમય હોય તો ત્યાંની સમગ્ર જગ્યા વાળી ઝૂડીને સ્વચ્છ કરવી. ત્યાંનું ફળિયું, ચોગાન વગેરે સાફ કરવા, પાણી છાંટવું, છાણ માટીથી જમીન લીપવી, શિવ મંદિરમાં રંગોળી પૂરવી, શિવજી પર ફૂલો ચઢાવવા, કપૂરની ગોટી પ્રગટાવી, સુગંધિત ધૂપ કરવો અથવા અગરબત્તી પ્રગટાવવી, ઘીનો દીવો કરવો, ખીરનું નૈવેદ્ય ધરાવવું, કાચું દૂધ અથવા પંચામૃત અથવા શેરડીના રસથી અભિષેક કરવો, એક ચપટી નાગકેસર ચઢાવવું, એક કમળ કાકડી અર્પણ કરવી, એક બિલ્વ ફળ અર્પણ કરવું. આખો દિવસ ઉપવાસ કરવો અને રાત્રે ભોજન કરવું. આખો મહિનો સતત નમઃ શિવાયના જપ કરતા રહેવું. લિંગ પુરાણમાં શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના, શિવલિંગને જળ ચડાવવાનું ખૂબ જ મહાત્મ્ય કહેલું છે. કહ્યું છે કે આખો મહિનો દારિદ્ર્ય દુઃખ દહન શિવસ્તોત્રનો પાઠ જો કરવામાં આવે તો ઘરની ગરીબી દૂર થાય છે. એક મહિનો અથવા તો એક અઠવાડિયું નિયમિત જો આ સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો કુંડળીમાં રહેલા અલક્ષ્મીદાયક અશુભ યોગોની અસરો દૂર થાય છે. જીવન સુખ, શાંતિ, સમૃદ્ધિ તથા સ્વાસ્થ્યથી પરિપૂર્ણ બને છે. શ્રાવણ મહિનામાં પૂરી શ્રદ્ધાથી ભગવાન શિવની પૂજા કરવામાં આવે તો જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ દૂર થાય છે. કહેવાય છે કે આ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, જીવનમાં કોઈ પણ કાર્યની સિદ્ધિ મેળવવી છે તો શ્રાવણ મહિનાના દરેક સોમવારે 5 દીવા પ્રગટાવવા. 5 દીવા એટલે 5 તત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશનું પ્રતિનિધિત્વ કરે છે. આ દીવા ઘરમાં રહેલા શિવલિંગની પાસે અથવા તો ઘરની આજુબાજુ રહેલા શિવાલયે જઈ 5 દીવા પ્રગટાવવા. જો શક્ય હોય તો 108 દીવા પણ પ્રગટાવી શકાય. દીવો પ્રગટાવી ઓમ નમો નમઃ શિવાય અથવા ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિ વર્ધનમ અથવા રુદ્રાય નમઃ શિવાય નમઃ શંભવાય નમઃ આ મંત્રનો જપ કરવો. મિત્રો, શ્રાવણ માસ દરમિયાન તમે નિત્ય પૂજાપાઠ નથી કરી શકતા, શિવાલયે જઈ શિવલિંગને જળ સમર્પિત નથી કરી શકતા, કોઈ ઉપવાસ કે એકટાણા નથી કરી શકતા, તો કોઈ પણ એક સોમવારે શિવાલયે જઈ અથવા તો ઘરના મંદિરમાં જ્યાં શિવલિંગની તમે પૂજા કરતા હોય ત્યાં 5 દીવા પ્રગટાવવા. આ મંત્રનો જપ કરવા માત્રથી જ તમારા મનના ધારેલા દરેક કાર્યો પૂર્ણ થશે. તમારા દરેક કાર્યોમાં સિદ્ધિ પ્રાપ્ત થશે. આજની કથામાં ભગવાન શિવની કુબેર સાથે મૈત્રીની કથાનું વર્ણન કરેલું છે. આ કથા જો નિત્ય સાંભળવામાં આવે તો ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. ભગવાન કુબેર લક્ષ્યાધિપતિ છે. તે ધન અને સંપત્તિના દેવતા છે. તેની કૃપાથી ઘરમાં ક્યારેય ધન અને સંપત્તિની ખોટ નહીં આવે. આથી આ કથા નિત્ય સાંભળવી. મિત્રો, શ્રાવણ માસ દરમિયાન આ 5 દીવાનો ઉપાય જરૂર કરી લેજો, જે કરવા માત્રથી જ દરેક કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત થશે. તમારા મનની દરેક મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, આ વિડીયોમાં 5 દીવાનો ઉપાય તથા ભગવાન શિવની કુબેર સાથે મૈત્રીની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, જય કુબેર ભંડારી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.